નખત્રાણામાં ગંદકીએ માઝા મૂકી છે, તંત્ર ઘટતું કરે તેવી માંગ લોકો કરી રહ્યા છે. નખત્રાણા બસ સ્ટેશનની બાજુમાં આવેલું મુક્તિધામની મુખ્ય રસ્તા ઉપર જ કચરાના ઢગલા જોવા મળી રહ્યા હતા. નખત્રાણાના નાસ્તાના ધંધાર્થીઓએ મા આશાપુરા ન્યૂઝ સમક્ષ જણાવ્યું હતું કે આ ગંદકીના કારણે રોગચાળો ફેલાય છે. આ રસ્તો સફાઈ થાય તો રોગચાળાથી બચી શકાય તેમ છે. આ રસ્તા ઉપર ગંદકીના કારણે રોગચાળો ફેલાય છે. અવારનવાર ગ્રામ પંચાયતમાં પણ રજૂઆત કરી છે, છતાં કોઈ જાતનું કામ થતું નથી. જો વહેલી તકે આ રસ્તામાં કાયમના માટે સફાઈ થાય તો મુક્તિધામનો મુખ્ય રસ્તો ગણાય. મુક્તિધામ આવતા લોકોને દુર્ગંધથી મુશ્કેલી વેઠવી પડે છે. વહેલી તકે સફાઈનું કામ ચાલુ થાય એવી લોક માંગ ઉઠી રહી છે. Story by Pankaj Kabira, Maa Ashapura news channel, Nakhatrana.
મારું નામ તુલસીભાઈ સોની, નખત્રાણા રેકડી કેમ્પની એસોસિએશનના મહામંત્રી છું. અમે કેટલી વખત અમે રજૂઆત કરી પંચાયતમાં, પણ પંચાયત કોઈ ખ્યાલ નથી આપતા. આ કચરો ફગાડી જાય છે અહીંયા કને જેમ તેમ. સામે દુકાનવાળા છે એ રાતના દસ વાગ્યા પછી એ પણ એનો માલ જે વધે છે અહીંયા ફગાડી જાય છે. ગટરો અવારનવાર સાફ કરે છે એ પણ અહીંયા ફગાડી જાય છે. એને અમે કેટલી વખત કીધો છે, છતાં એ લોકો કોઈ અમને ધ્યાન નથી આપતા. અને આ બાજુ સ્કૂલ બાજુમાં છે, સ્કૂલના છોકરી આવવા જવા માટે રસ્તાની પણ તકલીફ પડે છે. અમને અમારા ધંધામાં અમને તકલીફ પડે છે. આવી ગંદકી છે, કોરોના મહામારી છે, આવા રોગનો ભય ફેલાય છે, આવો રોગ વધુ થાય એના એના માટે આ મને કચરો સાફ કરતો નથી. જો આ પંચાયત તાત્કાલિક આવો નિર્ણય લઈ લે, સાફ સફાઈ કરાવે તો રોગમાંથી મુક્ત બને, કોરોના રોગમાંથી મુક્ત થાય એવી અમે નખત્રાણા કેવી એસોસિએશનની માંગણી છે.
મારું નામ જિજ્ઞેશ ગોસ્વામી છે. અહીંયા કને હું ચાની લારી ચલાવું છું અને ઘણા સમયથી અમને આ હોટલ રેસ્ટોરન્ટવાળાનો બહુ અતિશય ત્રાસ છે. રાતના વાડી ઘડી કહેવા છતાંય ગંદકી પોતાનો એઠવાડો હોટલની ગંદકી બધી અહીંયા નાખી જાય છે. અને અમે કહીએ છીએ તો અમને કહે છે ભાઈ આ કોઈની મિલકત નથી ને કોઈની માલિકીનો છે નહીં ને અમારા સામે બોલતા નહીં. પછી અમે નાના ધંધાવાળા માણસો, એ મોટા ધંધાવાળા રાજકારણી માણસો, અમે કેની સામે બોલીએ ને કેના સામે જઈએ? એટલે સત્તા સામે એટલી અમારી વિનંતી અને નિવેદન છે કે આજે તકલીફ છે અમને, કાલે ગંદકી દેખાશે તો અધિકારી આવીને અમને કહે છે કે ભાઈ તમે રેકડીવાળા ગંદકી કરો છો. અમે આ વસ્તુનો કોઈ કરતા નથી. અમે સાફ સફાઈ કરી અને ટોલી અંદર નાખી હતી, તે છતાંય જે આ મોટા ધંધાદારીઓ જે ગંદકી કરતા હોય એનો અપેક્ષ અમારી ઉપર આવે છે. અમારી ખાલી એક એટલી અરજી છે કે આ બધી વસ્તુનો નિરાકરણ કાયમી ધોરણે કરવામાં અમારી માંગ છે. જય ભારત, જય.
મારું નામ ચમનભારતી ગોસ્વામી છે. હું અહીંયા મારો ચાયનો વ્યવસાય છે. મારી પાછળ પહેલાં અગાઉ છેલ્લો છેલ્લો કહેતા, પણ હવે એ પછી પંચાયતે આને મુક્તિધામ તરીકે માર્ગ કર્યો છે અને સિમેન્ટ કોન્ક્રીટનો રોડ કરી દીધો છે. પણ છતાં આજુબાજુના એરિયાવાળા એમ જ કહે છે કે આ તો છેલ્લો છે, અહીંયા કચરો ફગાવતું જ. પણ હવે પંચાયત એનામાં થોડુંક ધ્યાન દે. પ્લસમાં સફાઈ કામદારો આવે છે, એને અમે કહીએ છીએ કે ભાઈ પાછળ કોઈ કેમ સાફ નથી કરતા, તો એ ચોખ્ખું કહી દે છે કે અમારો એરિયા નથી. તો હવે પંચાયતને ખબર કોનો એરિયા છે અને એને એ જાણ કરે કે ભાઈ તારો એરિયા છે અને તું ત્યાં રોજ સવાર સાંજ ઝાડુ મારતો જા. ઝાડુ ન મારવાના કારણે કચરો અતિશય થાય છે, ટોલી પણ ફૂલ ભરાઈ જાય છે, ટોલીની બહાર કચરો જાય છે. અહીંયા કને ઘણા આવા પશુઓ આવે છે જે જબલા ઉપર પડ્યા હોય છે, એ મોટાથી ખેંચીને નીચે ફગાડી દે છે અને અસહ્ય ગંદકી દેખાય છે.
તો આ ગંદકીનું નિવારણ થાય એવી પંચાયત પાસે અમે માંગણી કરીએ છીએ.
કાયમી ધોરણ
હા, કાયમી ધોરણે માંગણી થાય અને કાયમી ધોરણે અહીંયા કને સફાઈ કામદારની નિમણૂક થાય. સફાઈ કરવા આવવા આવે છે એને કહીએ છીએ કે ભાઈ, પાછળ આ જે મુક્તિધામનો માર્ગ છે એમાં ઝાડુ મારો, તો એ કે ના, એ અમારો એરિયા નથી. તો હવે એ એરિયા કોનો છે એ પંચાયતને ખબર. પંચાયતને હા, એના સામે પગલાં લે અને એને સાફ કરાવે.
ને રેસ્ટોરન્ટ વાળાને ઠપકો દેવામાં આવે કે ગંદકી અને.